મહત્વપૂર્ણ સમાચાર, બિહારના ગયામાં મતદાન કેન્દ્ર પાસેથી બોમ્બ મળી આવ્યો. જંગલની વચ્ચે આવેલા આ મતદાન કેન્દ્ર પાસેની આ ઘટના બની. ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના કહી શકાય. એક તરફ પહેલા તબક્કાનું મતદાન કે જેની શરૂઆત થઈ ચૂકી છે, મતદાન કેન્દ્ર પાસેથી જે રીતે બોમ્બ મળી આવ્યો છે, જંગલની વચ્ચે આવેલા મતદાન કેન્દ્ર પાસે આ ઘટના બની છે. તો જે રીતની ઘટના સામે આવી રહી છે, ગયા પાસેથી મતદાન કેન્દ્ર પાસેથી બોમ્બ મળી આવ્યો છે. જંગલની વચ્ચે આવેલું છે આ મતદાન કેન્દ્ર અને તેની પાસે આ ઘટના બની છે. તમામ પોલીસનો કાફલો ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. પહેલેથી જ મતદાન જ્યાં થઈ રહ્યું હોય છે, જેના બૂથ હોય છે, ત્યાં આ પ્રકારની ઘટના બનવી ખૂબ જ અશોભનીય કહી શકાય. તો સુરતથી મહત્વપૂર્ણ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. ચૂંટણી પંચની જીતુ વાઘાણીને clean chit, પ્રચારમાં અપશબ્દ બોલ્યાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. ચૂંટણી પંચે સુઓ મોટો ફરિયાદ દાખલ કરી હતી. ઓલપાડના પ્રાંતના અધિકારીએ તપાસ કરી હતી અને તપાસમાં આચારસંહિતાનો ભંગ નહીં હોવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલે વધુ તપાસ અમરોલી પોલીસ કરશે. તો ચૂંટણી પંચે જીતુ વાઘાણીને clean chit આપી છે. પ્રચારમાં અપશબ્દો બોલ્યાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. ચૂંટણી પંચે સુઓમોટો ફરિયાદ દાખલ કરી હતી અને ઓલપાડના પ્રાંતના અધિકારીઓ તપાસ કરી રહ્યા છે. તપાસમાં આચારસંહિતાનો ભંગ નહીં થયા હોવાનું સામે આવ્યું છે. સુરતથી સીધા સમાચાર, જીતુ વાઘાણી વિરુદ્ધ આચારસંહિતા ભંગ થયાની ફરિયાદ કોંગ્રેસે કરી હતી. એક જાહેર સભામાં તેઓ અશબ્દ બોલ્યા હતા. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા તેજસ મોદી આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસ, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? આચારસંહિતાની ભંગ થઈ હોવાનો કોંગ્રેસે સતત વિરોધ કર્યો હતો, આક્ષેપ કર્યો હતો અને હવે જે રીતના સમાચાર સામે આવી રહ્યા છે.
થોડા દિવસ અગાઉ જીતુ વાઘાણી, જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તેઓએ સુરતમાં એક સભાને સંબોધી હતી અને સભાની અંદર તેમણે કોંગ્રેસ પાર્ટી વિરુદ્ધ હરામજાદા શબ્દનો ઉપયોગ કર્યો હતો. આ સમગ્ર મામલે ખૂબ ચર્ચાઓ થઈ હતી અને વિરોધ પણ થયો હતો. ત્યારબાદ ચૂંટણી પંચે સુઓ મોટો ફરિયાદ દાખલ કરીને આ સમગ્ર મામલે સુરત જિલ્લા કલેક્ટરને તપાસ માટેનો આદેશ કર્યો હતો. તપાસ જ્યારે કરવામાં આવી હતી, તપાસની અંદર સ્પષ્ટપણે ચૂંટણી પંચને એવું કહેવું છે કે આ જે શબ્દ છે તે આચારસંહિતાનો ભંગ ગણાવી શકે નહીં અને તેના જ કારણે તેમને clean chit આપવામાં આવી છે. જોકે સમગ્ર મામલે પોલીસ અને ખાસ કરીને જે ઘટના છે તેમાં અમરોલી પોલીસે તપાસ કરવાનું કહ્યું છે. બીજી તરફ જે સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ છે તેમને આ સમગ્ર મામલે કોર્ટ ફરિયાદ દાખલ કરવાની વાત કરી છે. લગભગ 1 કે 2 દિવસની અંદર તેમની વિરુદ્ધમાં કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે કે જે હરામજાદા શબ્દ છે તેને લઈને કોંગ્રેસ કોર્ટમાં જવાનું વિચારી રહી છે. બીજી તરફ ચૂંટણી પંચે સમગ્ર મામલે જીતુ વાઘાણીને clean chit આપી છે.
જી બિલકુલ, આભાર તેજસ સમગ્ર વિગત બદલ.